હાલ આપણે જે જે મામલતદાર ચોકડી છે, કરજણ નગરપાલિકા કરજણ નગરપાલિકામાં આવેલી મામલતદાર ચોકડી, નેશનલ હાઈવેને જોડતી જે ચોકડી છે, ત્યાં કેટલા ઘણા સમયથી મોટો ખાડો છે. અહીંથી બાઇક સવાર જાય છે અને મેન ચોકડી જ છે. અહીંથી બસો જાય છે, ફોર વ્હીલો જાય છે, પણ આ જોઈ શકો ખાડા કેટલા મોટા છે, પણ સરકારી તંત્રને કોઈ ધ્યાન આવતું નથી. નેશનલ હાઈવે ઓથોરિટીમાં ધ્યાન નથી આવતું. એમને ખાલી ટેક્સ લેવામાં જ ઇન્ટરેસ્ટ છે, પણ આવા ખાવા ખાડા પૂરવામાં ઇન્ટરેસ્ટ નથી. કારણ કે કોઈ જાનહાનિ થઈ એની જવાબદારી કોની? એ વહેલી તકે આ ખાડા પૂરવામાં આવે, જેથી આના રાહદારીઓને સુવિધા સારી મળી રહે. જય આદિવાસી, જય જોહર, જય ભીમ, જય સંવિધાન. Ghanshyambhai મેલસનભાઈ Vasava.